છે કે નહીં?
હાય ગાઈઝ, આજે એક શ્વાન જોવા મળ્યું છે. જો કે દર વખતે જોવા મળતું જ હોય છે બધાને જ, પણ અમારી સાથે કંઈક એવું થાય છે કે આજે પહેલી વાર અમે જે રીતના ચાલે ને એ રીતના અમારી આગળ આગળ જાય છે અને અમને જોઈ જોઈને ઊભું રહે છે. હવે અમે આગળ આવ્યા છે ને તો અમારી પાછળ આવશે. હવે અમે અહીંયાથી યુટર્ન મારી દઈએ છું. અમે અહીંયાથી યુટર્ન મારીએ છીએ. હવે જોઈએ છે કે અમે યુટર્ન મારીને આવે છે. ખબર નહીં અમારી જોડે કંઈ અજુગતું બનવાનું છે કે અમારી રક્ષા કરે છે કે શું છે કંઈ ખબર નહીં પડતી. પણ અમે ત્રણ ચાર વાર એવું થયું કે અમે યુટર્ન મારે એટલે યુટર્ન માર લે. અત્યારે અમારી પાછળ આવે છે, હું અમે યુટર્ન મારી લઈએ પાછા. દેખો, એ પણ અમારી પાછળ પાછળ જ આવે છે. અમારી રક્ષા કરે છે કે અમને કંઈ થવાનું છે કે એને કંઈ થવાનું છે એ તો હવે ભગવાન જ જાણે. પણ આ આ કૂતરું અમને પહેલી વાર જ મળ્યું છે. એવું બી નથી કે અમે એને રોજ બિસ્કિટ ખવડાવતા હોય અને અમારી સાથે એ રહેતું હોય, એવું બી નહીં. અત્યારે તો એ આગળ આગળ જ જાય છે. ચાલ અમે બેઠક કરી દઈએ પહેલાં તો. એ બેહે છે કે નહીં એવું જોઈએ. કરી લીધી છે અમે. હવે એ અત્યારે બેસી ગયું છે, એ પણ અમારી સાથે બેસી ગયું છે. હવે ખબર નહીં શું છે એ કંઈ ખબર નહીં પડતી. એને કંઈક લગાવ છે કે કે હવે અમને ઘણા ટાઈમથી જોતું હોય અને આજે અમે મળ્યા હોય એવું બી હોઈ શકે પહેલી. ચલો આપણે એની માટે પાર્લેજી ખવડાવીએ છીએ. ખાય છે કે નહીં ખાતું? જા તો પાર્લેજી ખવડાવી દો. ખાવાનું તો એને નહીં જ જોઈતું, ખાવા માટે તો એ પાછળ ફરતું જ નથી. એનો મતલબ એવો થઈ ગયો, કારણ કે પહેલાં બી અમે ત્રણ ચાર બિસ્કીટ ખવડાવ્યા, એમાંથી બે બિસ્કીટ ખાધા, બીજા ત્યાં જ પડી રહ્યા છે. થોડા મેં ખીચા મૂકી રાખ્યા હતા, એ આપ્યા છે પણ નહીં ખાધું. એટલે ખાવા માટે તમારે નહીં જ પડતું. ચાલો આપણે ઊભા થઈએ. ચાલો જો ગાઈસ, એ બી ઊભું થઈને આવી ગયું છે. છેલ્લી વીસ મિનિટથી આવું થાય છે, છેલ્લી વીસ મિનિટથી આવું થાય છે અમારી જોડે. અત્યારે પાછળ આવે છે એવું જોઈ લઈએ. જો અત્યારે પાછળ જ આવે છે, અત્યારે આગળ થઈ ગયું છે અમારાથી, અમારી સાથે સાથે છે. જો એ બેઠી છે તો ઊભું રહ્યું છે, ત્યાં એ બી બેસી ગયું છે. નજીક આવે છે એવું જોઈએ આપણે, મેં બી બેસી જવું. ચાલો એકવાર બોલાવી લઈએ એને. અહીંયા તો અમારા જોડે ફરે છે તો જોઈએ. અહીંયા તો અહીંયા અહીંયા નજીક આવતું છે નહીં, બેઠું છે, અમે બી નહીં જોતું, પણ અમે હમણાં ઊભા થઈશું ને તે ઊભું થઈ જશે. પહેલી વાર જોવા મળ્યું છે એ બી કદાચ એ બી અમને પહેલી વાર જ જોતું હશે કે કદાચ ઓળખતું હશે. ડેલી અમે આ રસ્તે રહીને જતા હોઈએ છીએ તો, પણ અમે તો પહેલી વાર જ જોવા મળ્યું છે. ચાલ આપણે ઊભા થઈએ, ચાલ એ આવે છે જોઈએ, ચાલ. કશું ના કરે. જો અત્યારે તો એ જાય છે, જોઈએ છીએ એ જાય છે કે પછી ઊભું રહે છે. અમે ઊભા છે,
આગળ આગળ જશે ને આપણને જોશે આવે છે કે નહીં.
આગળ જઈને કદાચ અમારી વેટ કરે છે કે શું કરે છે જોઈએ. લાગે તો એવું જ છે કે વેટ કરે છે, કારણ કે જતું છે નહીં. હવે અમે જઈએ ને તો જોઈએ હવે કે જાય છે કે નહીં આવતું. જો હવે આવ્યું છે અમારી જોડે. કઈ ગતું રહ્યું? અરે અંટાઈ ગયું છે, કઈ જતું રહ્યું? આવે છે, આવે છે જોડે જોડે, પાછળ પાછળ જ આવે છે. આપણે બોકડા પર બેસીએ, ચાલ. એ કઈ બેહા છે જોઈએ, બોકડા પર બેસીએ. ફરી વાર જો એકવાર ટ્રાય મારી લઈએ. જે આવી ગયું જો આપણી જોડે. આ છેલ્લો ટ્રાય. ખાવું તો નથી છે ને, ખાવા માટે તો પાછળ આવતું જ નહીં.